જામનગર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેર ભાજપ કાર્યાલય ખાતે 2 દિવસનું ફોટો પ્રદર્શન યોજવામાં આવ્યું છે. સંઘર્ષથી સત્તા સુધીની સફર દરમિયાન ભાજપ દ્વારા કરવામાં આવેલા લોક ઉપયોગી કાર્યોની ઝલક અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. ધારાસભ્ય રીવાબા જાડેજા અને શહેર ભાજપ અધ્યક્ષ બીનાબેન કોઠારી, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ફોટો પ્રદર્શન નિહાળ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી સંઘર્ષ કરીને અહીં સત્તા સુધી પહોંચી છે અને લોક સમર્થન મેળવ્યું છે, એ અંગેની પ્રદર્શની આજે જામનગર શહેર કાર્યાલય ખાતે 2 દિવસ માટે ખુલ્લી મૂકવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના તમામ પૂર્વ પ્રમુખો દ્વારા આ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જામનગર જિલ્લામાં જે સંઘર્ષ યાત્રા રહી છે ભારતીય જનતા પાર્ટીની, એને પ્રદર્શિત કરવામાં આવી છે. સાથે સાથે સેવાના કાર્યો પણ જે કંઈ સત્તાધીશો છે એમને એના દ્વારા કરવામાં આવે છે.